નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિધાનસભા વિરોધ પક્ષના નેતા શ્રી અમિત ચાવડા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કોકન્વીનર અને પ્રવક્તા શ્રી હેમાંગ રાવલને લોકરક્ષક દળ એલઆરડીના વેઇટિંગ લિસ્ટમાં અન્યાય થયેલા બહેનોના પ્રતિનિધિ મંડળે ગુજરાત વિધાનસભા ગાંધીનગર વિરોધ પક્ષના નેતાશ્રીના કાર્યાલય ખાતે મુલાકાત કરીને આવેદનપત્ર આપ્યું.
છેલ્લા 4 વર્ષથી આ બહેનો, આપણી ગુજરાતની બહેનો જે છે એ પોતાના ન્યાયની લડાઈ લડી રહી છે. આ બહેનોને સરકારે વચન આપ્યું હતું નોકરીનું, પારણા કરાયા હતા, પરંતુ હજી એલઆરડીની બહેનોને નોકરી નથી મળી અને નોકરી માટે ન્યાયિક માર્ગ માટે ઝઝૂમી રહી છે. આજે આ બહેનોના પ્રતિનિધિ મંડળ એ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને મળ્યા હતા અને એમની વાતો રજૂ કરી હતી. હું વિનંતી કરીશ બહેનના પ્રતિનિધિ મંડળને, અગ્રણીને કે તેઓ એમની વાત રજૂ કરે.
નમસ્કાર, હું વાઘેલા દિવ્યા સુરત સિટીમાંથી આવું છું અને અમે લોકો ઘણા સમય સુધી રાહ જોઈ તે છતાં પણ હજુ સુધી અમારા મુદ્દાનો સચોટ નિરાકરણ નથી આવ્યું. અમે 2018માં એ પરીક્ષા પાસ કરી ચૂકેલા છીએ, પરંતુ આજ દિન સુધી અમને લોકોને નોકરી આપવામાં નથી આવી. ફક્ત અને ફક્ત બીજેપીની સરકાર દ્વારા ખાલી ખોટા ખોટા વાયદા કરવામાં આવે છે અને એનું કોઈ દિવસ પાલન આજ સુધી થયું નથી. આ ગુજરાતની જનતા મારો આ વિડીયો જો જોઈ રહ્યા હો તો તમામને મારું તમને લોકોને પણ એ જ કહેવાનું થાય છે કે અમારા વતી તમે લોકો પણ થોડા આગળ આવો અને અમને ન્યાય અપાવવામાં મદદ કરો. હર્ષભાઈ સંઘવીએ પોતે જાહેરાત કરી હતી કે અમારે પાસે હાલ પોલીસ ખાતામાં જગ્યાઓની વ્યવસ્થા છે અને પોલીસ ખાતાને મજબૂત બનાવવા માટે 10%ને બદલે 20% વેઇટિંગ લિસ્ટ સંપૂર્ણપણે ઓપરેટ કરવામાં આવશે અને તમામ લોકોને નોકરી આપવામાં આવશે, પરંતુ આજ દિન સુધી એવું કશું થયું નથી. હર્ષભાઈ સંઘવીએ પારણા પણ કરાવ્યા હતા, પેંડા પણ ખવડાવ્યા હતા, ચાની બાધાઓ હતી એ પણ તોડાવી હતી, પરંતુ આજ દિન સુધી અમે ફક્ત અને ફક્ત ધક્કા જ ખાઈ રહ્યા છે અને અમને વિપક્ષ તરફથી અમને સપોર્ટ મળ્યો છે, જેના કારણે અમે લોકો ફરીથી ગાંધીનગર આવ્યા છીએ અને અમારી વેદના રજૂ કરી રહ્યા છીએ. અને હજુ પણ સરકાર જો અમારી માંગણી પૂરી નહીં કરશે તો આનું પરિણામ હવે સરકારને જોવાનું રહ્યું. આગામી દિવસોમાં અમે આનાથી પણ વધારે અઘરામાં અઘરા કાર્યક્રમો કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકાર, બીજેપી સરકાર અને ફક્ત બીજેપી સરકારની જ રહેશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિધાનસભા વિરોધ પક્ષના નેતા શ્રી અમિત ચાવડા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કોકન્વીનર અને પ્રવક્તા શ્રી હેમાંગ રાવલને લોકરક્ષક દળ એલઆરડીના વેઇટિંગ લિસ્ટમાં અન્યાય થયેલા બહેનોના પ્રતિનિધિ મંડળે ગુજરાત વિધાનસભા ગાંધીનગર વિરોધ પક્ષના નેતાશ્રીના કાર્યાલય ખાતે મુલાકાત કરીને આવેદનપત્ર આપ્યું. જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આગામી દિવસોમાં અમારા ન્યાયિક પ્રશ્નોનું નિરાકરણ કરીને અમને નોકરી નહીં આપે તો વિરોધ પ્રદર્શન સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે. એલઆરડી પ્રતિનિધિ મંડળ.
ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શ્રી અમિત ચાવડાને આવેદન આપીને ઉમેદવાર બહેનોના પ્રતિનિધિ મંડળે જણાવ્યું હતું કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા વર્ષ 2018માં લોકરક્ષકની ૬૧૮૯ જગ્યાઓની જાહેરાત બહાર પાડવામાં આવેલ હતી. ત્યારબાદ સરકાર દ્વારા બીજી ૩૫૩૪ જગ્યાઓ વધારીને ૯૭૧૩ જગ્યાઓ ભરવા માટે સરકારી પરિપત્ર અને નોટિફિકેશન મુજબ મહિલા ૩૩% એટલે કે ૧૧૬૩ જગ્યાઓ અને પુરુષો ૬૭% એટલે કે ૨૩૬૧ જગ્યાઓ કરીને કુલ ૯૭૧૩ જગ્યાઓ ભરવા માટેની જાહેરાત કરવામાં આવેલ હતી. ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મહિલાની જગ્યાઓમાં વધારો કરીને ફાઇનલ મહિલા રિઝલ્ટ 8/5/2020ના રોજ જાહેર કરેલ. ત્યારબાદ માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તારીખ 22/4/2022ના વિડીયો કોન્ફરન્સથી એલઆરડી વર્ષ 2018-19ના 20% વેઇટિંગ લિસ્ટની જાહેરાત કરવામાં આવી, જેમાં ૧૧૧૨ મહિલા ઉમેદવારો તથા ૧૩૨૭ પુરુષ ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને તારીખ 28/7/2022ના રોજ ૧૧૧૨ મહિલા ઉમેદવાર તથા ૧૩૨૭ પુરુષ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરેલ અને કહેવામાં આવેલ કે તમને જલ્દીથી નોકરી માટે બોલાવી લેવામાં આવશે, જે અંગેની માહિતી લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. પરંતુ આ ઉમેદવારોને આજ દિન સુધી નોકરી આપેલ નથી અને ખાનગી રીતે ૧૪૭ મહિલા ઉમેદવાર અને ૨૧૨ પુરુષ ઉમેદવારને લીધેલ છે, જેથી તેઓને એલઆરડી વર્ષ 2018-19ના 20% વેઇટિંગ લિસ્ટના જુદા જુદા જિલ્લાની તમામ મહિલા ઉમેદવારો તથા પુરુષ ઉમેદવારની નિમણૂક બાબતે થયેલ અન્યાય માટે ન્યાય મેળવવા તેઓએ તારીખ 9/8/2022ના રોજ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરતા ૫૬ બહેનો અને ૨૩ ભાઈઓને તેમના પરિવારને જાણ કર્યા વિના સૂર્યાસ્ત પછી કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી વગર સેન્ટ્રલ જેલ ખાતે 5 દિવસ સુધી ગોંધી રાખવામાં આવેલ. તેમ છતાં આજ દિન સુધી તેઓને આજ સુધી કોઈ ન્યાય મળેલ નથી. તેમજ માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારનો સંતોષકારક જવાબ પણ આપવામાં આવેલ નથી. ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તારીખ 22/4/2022ના રોજ જાહેરમાં નિવેદન આપેલ કે એલઆરડી વર્ષ 2018-2019ના 20% વેઇટિંગ લિસ્ટવાળા તમામ ઉમેદવારોને ટૂંક સમયમાં નિમણૂક કરવામાં આવશે અને અમારી પાસે જગ્યાઓની પણ વ્યવસ્થા છે, જેથી તમામ ઉમેદવારોને મીઠાઈ ખવડાવીને, બાધા તોડાવી, પારણા કરાવી અભિનંદન પણ આપ્યા હતા. આ ઉમેદવારોએ ગુજરાત સરકારમાં વારંવાર રજૂઆતો કરેલ છે. ઉમેદવારોએ વડાપ્રધાનશ્રીને પણ રજૂઆત કરેલ છે, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે, રાજ્યપાલશ્રીને પણ રજૂઆત કરવામાં આવેલ છે અને વિધાનસભા અધ્યક્ષ શ્રી મહોદયને પણ રજૂઆત કરેલ હતી, પરંતુ દરેક જગ્યાએ માત્ર ને માત્ર ઠાલા વચનો આપવામાં આવેલ છે. એલઆરડી પ્રતિનિધિ મંડળના આગેવાનોએ જણાવ્યું હતું કે જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આગામી દિવસોમાં અમારા ન્યાયિક પ્રશ્નોનું નિરાકરણ કરીને અમને નોકરી નહીં આપે તો વિરોધ પ્રદર્શન સહિતના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે.
રિપોર્ટર રાજેશ કાંગસિયા, અમદાવાદ.